નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. ગારિયાધાર તાલુકાના સરંભડા ગામ નજીક શેત્રુંજી નદીના ચેકડેમ પરથી સિંહ પસાર થતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. ભાવનગર જિલ્લાના જેસર, ગારિયાધાર, પાલીતાણા, તળાજા સહિતના કેટલાક વિસ્તારોમાં સિંહ દીપડાનો મોટા પ્રમાણમાં વસવાટ છે. સિંહ રાજા ક્યારેક રોડ ઉપર તો ક્યારેક નદીમાં આટાફેરા ફરતા હોય તો ક્યારેક પશુઓનું મારણ કરી અને મિજબાની માણતા હોવાના વિડીયો અવારનવાર સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. ત્યારે આજે ગારિયાધાર તાલુકાના સરંભડા ગામ નજીકથી પસાર થતી શેત્રુંજી નદીના ચેકડેમ પરથી સિંહ રાજા પસાર થઈ રહ્યા હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જે દ્રશ્યો દેખાઈ રહ્યા હતા. રિપોર્ટર ગોપાલ ગોંડલિયા સાથે જેઠુરભાઈ આહિર, સમ્રાટ સમાચાર, ગારિયાધાર.